Sachchidanand Anand Anand. Sachchidanand Anand Anand. Madhav Anand Anand Anand.
Anand Anand Anand.
અખંડ આનંદ આનંદ આનંદ.
અખંડ આનંદ આનંદ આનંદ.
સચ્ચિત આનંદ આનંદ આનંદ.
સચિત આનંદ આનંદ આનંદ.
શ્રી પરમ પૂજ્ય પરમાદરણીય વિશ્વવંદનીય પ્રતિક્ષણ સ્મરણીય ભક્ત ઉદ્ધારક બ્રહ્મલીન સદગુરુ પરમાત્માના પરમ પવિત્ર ચરણ કમલોમાં કોટી કોટી વંદન. એવં શ્રી પરમ પૂજ્ય પરમાદરણીય વંદનીય સ્વામી ભજનાનંદ સાગરજી મહારાજ, ઉપસ્થિત ધર્મપરાયણ ભાઈઓ, ભક્તિમતી માતાઓ અને બહેનો, પરમ કૃપાળુ પરમાત્માની મહતી અનુકંપાથી આ ભવ્ય ભારત દેશની અંદર 84 લાખ જન્મોમાં સારામાં સારો માનવ જન્મ હોય છે, એ આપણને ભગવાને આપ્યો છે. તો આ સારા માનવ જીવનની અંદર આપણા જીવનમાં એવા સારા સત્કર્મ, સદ્ધર્મ, ભગવાનની ભક્તિ અને જ્ઞાન મેળવીને આપણું કલ્યાણ કરવું જોઈએ. ભગવાનની કૃપા હોય છે ત્યારે જ આપણને સંતોના દર્શન, સત્સંગ ઇત્યાદિ પ્રાપ્ત થાય છે. ભાગ્યોદયેન બહુજન્મ સમાર્જિતેન સત્સંગતિં ચ લભતે પુરુષો યદા વૈ અજ્ઞાન હેતુકૃત મોહ મદાંધકાર નાશમ વિધાય તદોદયતે વિવેક. અનંત જન્મના આપણા પુણ્ય જ્યારે ઉદય થાય છે ફળ આપવા માટે, ત્યારે ભગવાન આપણને આવા સુંદર માનવ જીવનમાં સંતોના દર્શન અને સત્સંગ પ્રાપ્ત થાય છે.
એના દ્વારા આપણા જીવનની અંદર જે અજ્ઞાન, મોહ, મદ, અંધકારનો નાશ કરે છે અને જીવનની અંદર વિવેક ઉત્પન્ન થાય છે. વિવેક ઉત્પન્ન થાય છે ત્યારે જીવાત્મા નિશ્ચય કરે છે કે આ માનવ જીવનમાં મારે ભગવાનની ભક્તિ કરીને ભવસાગર તરી જવું છે, અને ભગવાનની ભક્તિ તરફ ચાલે છે. અને ભગવાન પછી એ લોકોને સંતોનું સાનિધ્ય અને સત્સંગ પ્રાપ્ત કરાવે છે. એટલે શાસ્ત્રોમાં કહ્યું છે, જીવન જીવતા શીખાય સંતોના સંગમાં, એક જ જીવન જીવતા શીખાય
સંતોના સંગમાં, સંગમાં
માં, એક ઘડી ધન્ય બની જાય સંતોના સંગમાં, એક ઘડી માં પાપ તારા દૂર થઈ જાય સંતોના સંગમાં, દુઃખ તારા દૂર થઈ જાય સંતોના સંગમાં. માં ધર્મને તેના પાઠ શીખાય છે, ધર્મને તેના, ધર્મને તેના પાઠ શીખાય છે. હે આત્માનું જ્ઞાન થઈ જાય સંતોના સંગમાં. જીવન જીવતા શીખાય સંતોના સંગમાં. સંતોનું સાનિધ્ય આપણને મળે છે ત્યારે આ માનવ જીવનની અંદર આપણે કેવી રીતે જીવન જીવવું એ આપણને સમજણ આવે છે. કર્મ કરવા છતાં એ કર્મ આપણને જન્મ મરણના ચક્રમાં ન નાખે એવો આપણને રસ્તો બતાવે છે. એટલો જ નહીં, શાસ્ત્રની અંદર કહ્યું છે કે સુખી થવું હોય તો ધર્મ દ્વારા થવાય છે. એટલે આપણને ધર્મનો રસ્તો બતાવે છે કે જીવનમાં આ લોક ની અંદર જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી, અને પરલોક એટલે બીજો જન્મ બીજા લોકની અંદર મળે, સારો મળે અને સુખ પ્રાપ્ત થાય. એટલે આપણને ધર્મના રસ્તે આપણને ચડાવે છે. ધર્મ સર્વ સુખાકરો હિતકરો ધર્મમ બુધા ચિન્વતે ધર્મેણૈવ સમાપ્યતે શિવ સુખમ તસ્માય ધર્માય નમઃ. કે ધર્મ બધાય પ્રકારના સુખ દેવા વાળો છે. ધર્મથી આપણા બધા દુઃખો દૂર થાય છે અને સુખની પ્રાપ્તિ થાય છે. જેવી રીતે એવી જ રીતે આપણે આગળ 84 લાખ જન્મો લેવાના છે, એમાં કમાણી બધી વાતો આ માનવ જીવનમાં જ ભરવાની છે. એટલે સારા સત્કર્મ કરો, ભગવાનની ભક્તિ કરો, પુણ્ય કરો, દાન કરો, કે જેથી લઈને આપણે આગળના જન્મોમાં દુઃખી ન થઈએ અને સારો સંગ કરીએ. જો સારો સંગ હોય આપણા જીવનની અંદર તો આપણે સારા બની જઈએ કે નહીં? સંત સમાગમ સાર જગતમાં, સંત સમાગમ સાર, નાળાનું જળ ગંગામાં ભળતા દેવોને વંદનીય થાય જગતમાં, સંત સમાગમ સાર. ફૂલના સંગથી નાનું કીટ પણ પ્રભુના શીશ પર જાય જગતમાં, સંત સમાગમ સાર. નાળાનું જળ કેટલું ગંદુ હોય, પણ ગંગાની અંદર ભળી જાય તો ગંગા રૂપ બની જાય, ભગવાન શિવને અભિષેક કરવાના કામમાં આવી જાય.
આપણે કથામાં બેસી અને જે બીજે ભટકતો હોય તો કથાના શબ્દો પણ આપણને યાદ ન રહે કે સ્વામીજી શું બોલ્યા. પરંતુ જે લોકો કથામાં આવીને શાંતિથી સાંભળે છે તેઓને તો ખ્યાલ જ હશે અને મનની અંદર થોડું ઉતારવું જોઈએ. બીજું, ભૂમાનંદસાગરજી મહારાજ જેઓ કથા કોઈ દિવસ કરતા નથી, કારણ કે અહીંયા એને ચાણોદમાં એટલું બધું કામ હોય છે કે બધું લાવવું મૂકવું આ તે બધું કામ હોય, તેથી કથાનો એને બહુ પેલું નથી. પણ આ વખતે સ્વામીજી જો કથા કરતા રહે, કાયમી કથા કરે એવું અમે ઈચ્છીએ છીએ. અને સ્વામીજીને જો કોઈ વાર બોલવાનું થાય તો સ્વામીજીને અહીંયા જ તે કથા કરવાનું થાય, બીજે તો કાંઈ ટાઈમ મળતો નથી એમને, માટે એમને બીજે કાંઈ જવાનો ટાઈમ મળતો નથી. તો અહીંયા દરેક ભાઈઓ જ્યારે કથા સ્વામીજીને હોય ત્યારે આવવું, અને એક પણ દિવસ સ્વામીજી પાડ્યો નથી કથામાં. અને બહુ સરસ એમની સરળ ભાષામાં આપણને મનની અંદર ઉતરી જાય એવી રીતે એમને કથા આપની સામે કરી છે. તો સ્વામીજી ચાતુર્માસ દરમિયાન અમારા સેવકભાઈની કાંઈ પણ ભૂલ કે કોઈ પણ વસ્તુ તમને કે અમારીથી કાંઈ બાકી રહી ગયું હોય અને અમારી ભૂલ થઈ હોય તો અમને સ્વામીજી ક્ષમા કરજો. સ્વામીજી, અમારા દરેક સેવકભાઈ તરફથી અમે તમને ક્ષમા માગીએ છીએ. બોલે સદગુરુ દેવ સ્વામીજી મહારાજ.